લો તો યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો આજ આપણે આવી ગયા છીએ માળનાથ. તમે શૈલેષભાઈ ને એ જોવા જાય છે, ભૂરાભાઈ ને જાય છે. શું કહેશો શૈલેષભાઈ?
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ને અમે આવી ગયા માળનાથ, તમે રહી ગયા બાઈક.
હા,
આપણે જવાનું છે ઉપર.
તો હાલો જાવી ઉપર. અને જો અહીંયા નાવાનું ને એવું બધું છે, અહીંથી દાદરા ચડીને જવાનું છે. તમે નિહાળી શકો છો. જો તમે આપણા ભૂરાભાઈ જાય છે, જો તમે જો તમે જાય છે. તો અહીંયા બધા નાય છે, એવું બધું છે. ફાઇનલી મિત્રો આપણે દર્શન ને મસ્ત મજાના દર્શન ને એવું કરી લીધું છે.
વોઇસ આવે છે.
અને હવે આપણે ડુંગર ને એવું ચડવાનું છે. અને તમે પાછળ નિહાળી શકો છો. જો ધરો કાંક છે, આવું કાંક છે. કેમ હું કહેશો શૈલેષભાઈ, ડુંગર ચડવાનો ને?
ડુંગર ચડવાનો નાસ્તો અહીં ખાવા આપણે આવ્યા છીએ. એટલે અહીંયા નાસ્તો, સ્પેશિયલ નાસ્તો કરવા ડુંગર પર.
હમ તો હાલો આપણે નાસ્તો ને એવું કરવાનું છે.
અહીંયા જો બધા પાછળ નાય છે.
જો પાછળ બધા નાય છે એવું છે. મિત્રો જુઓ તમે અહીંયા નવો સ્ટોલ ને એવું છે, આવું કાંક છે. જુઓ તમે નિહાળી શકો છો. અને અહીંથી આપણે ટ્રેક કરવાનો છે. કેમ શૈલેષભાઈ, હાલો તો ડુંગર નહીં ચડવાનો?
જવાનું જ છે, મને પોરો ખાવા રહી ગયો, થાકી ગયો.
હાલો તો ચડવી. ફાઇનલી મિત્રો જો આપણે દર્શન ને એવું કરીને હવે ટ્રેક કરવાનું ચાલુ કર્યું છે. જુઓ તમે અહીંયા મસ્ત મજાના સ્ટોલ ને એવું છે.
આ ભાઈને લઈ ગયો.
હા, અને આ ભાઈ જો અહીંયા સ્ટોલ મસ્ત મજાનો નાખેલો છે.
મકાઈ બધું મળે, વેફર એવું
અને આપણા શૈલેષભાઈએ જો નાસ્તો ને એવું લઈ લીધો છે. શું કહેશો ભાઈ, તમારી દુકાને શું શું મળે છે?
બધું મળે. થમ્સઅપ, પાણીની બોટલ, મકાઈ બાફેલી.
હા, તમે
બધી વસ્તુ અહીંયા મળી જ રહે છે. અને
માળનાથ આવો તો અહીંથી તમે જરૂર લેજો. હાલો તો આપણે પછી હવે ટ્રેક કરવી.
ફેમિલી જુઓ, આપણે હવે ટ્રેક કરવાનું ચાલુ કરી દીધું છે અને જો આવો કાંઈક રસ્તો છે અને આપણે નાસ્તો ને એવું લઈ લીધું છે. તમે જુઓ અહીંયા તમે અવારનવાર જોતા જશો, અહીંયા બધા ફોટા ને એવું શૂટિંગ કરે છે. તમે જુઓ આપણે શૈલેષભાઈ, શું કહેશો શૈલેષભાઈ? આ જો ફોટા શૂટિંગ કરે છે. ફેમિલી જુઓ તમે, આપણે અહીંથી ટ્રેકિંગ કરવી છે, તમે નિહાળી શકો છો. જુઓ એક અહીંથી નહીં જવાય રસ્તો છે ને આપણે અહીંથી જવાનું છે. અહીંયા જુઓ પથ્થર ને એવું છે બધું અને અહીંયા પડાય ને એવી કેડી છે, તોય આપણે ટ્રેકિંગ કરીને જવાનું છે. જુઓ તમે, અને ઉપર જઈને આપણે એક નંબર વ્યૂ આવશે. તમે જુઓ મિત્રો, જો આપણે અડધે ટ્રેક કરી દીધો છે અને તમે નિહાળી શકો છો. જો એક નંબર વ્યૂ છે માળનાથનો, સાપુતારા જેવો જ વ્યૂ છે. હિલ સ્ટેશન ભાવનગરનું કહેવાય આડવા. ને આપણે હવે જો આવા રસ્તામાં થઈને ચડવાનું છે. તમે નિહાળી શકો છો. જો શૈલેષભાઈ પણ વ્લોગ બનાવે છે. જો તમે, હાલો તો આપણે ચડીએ, ટ્રેક કરીએ. જો તમે ફેમિલી, તમે પંખો નિહાળી શકો છો. જુઓ તમે, હજી આપણે ઉપર જઈને બતાડશું આવા કાંઈક પંખાને એવું કાંઈક છે, તમે નિહાળી શકો છો. જુઓ તમે, સાપુતારા જેવો જ વ્યૂ આવે છે, મસ્તીનો વ્યૂ છે, એક નંબર વ્યૂ. અને તમે ફેમિલી ચોમાસામાં આવો તો તમને મજા જ આવશે. તમે નિહાળી શકો છો. જુઓ તમે, બધે હરિયાળી હરિયાળી. અને જુઓ તમે, આવડો આ ફળ શું છે એ તમે કોમેન્ટ કરજો, તમને નામ આવડે તો. આ ફળ શું છે તમે કોમેન્ટ કરજો. અહીંયા આવો આવો બધું ફળ ને એવું હોય છે, તમે આવો તો અહીંયા આવા ફળ ને એવું ખાજો. તમે જુઓ આવો બધો રસ્તો છે. હવે આપણે તો ઉપર ચડવી છે, હજી થોડુંક હજી આગું છે. આપણી મંજિલ અહીંયા અહીંયા છે, ત્યાં જવાનું છે આપણી મંજિલ પે. શૈલેષભાઈ તમે ઉડી ન જતા હો પંખામાં. હા,
કે મને એટલે ગરમી થતી છે ને એટલે હું છે ને.
બહાર ખાવા આવી ગયા છીએ. હાલો તો આપણે વધારે ચડવી. જો પંખો છે.
આપણે જો ઉપર પહોંચી ગયા છીએ. જો આપણે ઉપર પહોંચી ગયા છીએ આપણી મંજિલ પર. અને આ જો તમે નિહાળી શકો છો પંખો છે. અને આપણે અહીંથી જો આવ્યા છીએ. અને તમે જુઓ એક નંબર બધો વ્યૂ છે, જો તમે નિહાળી શકો છો. અને હવે આપણે અહીંથી અત્યારે જવાનું છે, તમે જોઈ શકો છો. જો તમે. અને આ પંખાનો પંખાનો આહાર એટલો આવે છે ને કે ગરમી થાય છે તોય તે. હાલો તો અને આપણા શૈલેષભાઈ જો વ્લોગ ઉતારતા ઉતારતા જાય છે. અને એમની ચેનલ છે શૈલેષ પરમાર વ્લોગ જીજે ફોર.
પાણીની બોટલ તો ભૂલી.
એટલે અમારી એક મોટી ભૂલ થઈ ગઈ છે કે આપણે પાણીની બોટલ ભૂલી ગયા છીએ. નાસ્તો લીધો છે, જુઓ તમે,
અમારે મોટા મોટી જો નાસ્તો લીધો પણ પાણીની બોટલ ભૂલાઈ ગઈ છે. કઈ વાંધો નહીં, આપણે ચોળા લીધી છે.
તો સોડાથી રોડી નાખ્યું. હાલો તો જો આપણે અહીંયા માળનાથ હિલ્સ પહોંચી ગયા છીએ અને અહીંયા આપણા નિશાળના ફ્રેન્ડ મળી ગયા છે. જુઓ તમે, આ બે આપણા નિશાળના ફ્રેન્ડ છે, તમે નિહાળી શકો છો. જો આમ પણ આપણા ફ્રેન્ડ ફોટા પાડે છે. તમે જુઓ એક નંબર વ્યૂ આવે છે અહીંયા. જુઓ તમે, આ જો ચિરાગભાઈ શું કે છે, ચંદીભાઈ.
હેલો ગાઈસ,
આ જુઓ,
बहुत इधर इधर बहुत मजा आ रहा है।
જો આપણે મસ્ત મજાના ફોટા ને એવું શૂટિંગ કરી લીધું છે. જો આ પવન ચક્કી બંધ છે અને આપણા શૈલેષભાઈ જો આગળ જાય છે, તમે નિહાળી શકો છો. જો એકદમ નવો વ્યૂ છે. જો આપણે અહીંયા ટ્રેક કરીને નાસ્તો કરવા જઈએ છીએ. તમે જુઓ શૈલેષભાઈ પાસે નાસ્તો ને એવું છે. અને તમે જુઓ નેક્સ્ટ લેવલ વ્યૂ થઈ ગયું છે. તમે વાદળા ને એવું જુઓ, તમે જુઓ પવન ચક્કી જુઓ તમે. જુઓ મિત્રો, આ આપણે મકાઈ ખાવી છે શૈલેષભાઈની. જો મકાઈની બો બો આટો બોલાવે. જુઓ તમે ફેમિલી મસ્ત મજાનો નાસ્તો ને એવું કરી લીધું છે. અને જો
ને હળવે હળવે જાવી છીએ આપણે ડુંગરની છેલ્લી પાળ ઉપર.
જુઓ તમે આ પવન ચક્કી છે અને આ જાવી છીએ આપણે. જુઓ તમે, અને નેક્સ્ટ લેવલનું વાતાવરણ થઈ ગયું છે અહીંયા. જુઓ તમે, આપણા શૈલેષભાઈ જુઓ પવન ચક્કી. ફાઇનલી જોવો મિત્રો, આપણે આગળ જવી છીએ અને આ માળનાથનો છેલ્લો છેડો, અને આપણે ઘણી ફેર આવ્યા પણ આપણે અહીંયા આવ્યા છીએ નહીં, અને આપણે આપણે પહેલી ફેરે જ જઈએ છીએ. જુઓ તમે અહીંયા પાંખડું પડ્યું છે આ એન્કર, અને આ પવન ચક્કી છે લાઈનમાં ના જવાનું છે. તમે જુઓ આપણા શૈલેષભાઈની જો જાય છે અને આપણે જવાનું છે અને નેક્સ્ટ લેવલનું વાતાવરણ છે. તમે પણ આવજો અને કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને બધું દેખાડશું. અને આ પાંખડા જો અહીંયા બે પડ્યા છે, જુઓ તમે.
તો ફેમિલી આપણે પાંખડા પાસે આપણે
જો પાંખડા પાસે પહોંચી ગયા છે ફાઇનલી. જુઓ તમે આ પંખાના પાંખડા અહીંયા જો પડ્યા છે નીચે. જો કવડું મોટું પાંખડું છે, જુઓ તમે, જુઓ તમે નિહાળી શકો છો. આપણે અહીંયા કોઈ દી આવ્યા નહોતા અને હવે એટલે પહેલી ફેરે આવ્યા છે. જુઓ તમે,
બે લાઈનમાં ચાર પંખી છે.
જુઓ મિત્રો, ક્રેશ થયેલું કાંક પાંખડું છે અને તમે નિહાળી શકો છો. જુઓ તમે આવું કાંક છે. જુઓ તમે આપણા શૈલેષભાઈ, જુઓ તમે, જો આ બધું આવું પવન ચીકીને એવું છે, તમે નિહાળી શકો છો. જુઓ તમે આ પાંખડું, બે પાંખડા અહીંયા પડ્યા છે ક્રેશ થઈ ગયેલા, તમે જુઓ, તમે નિહાળી શકો છો. જુઓ તમે અહીંયા બધે આવું છે કાંક. જુઓ તમે ફેમિલી, જુઓ આપણે ડુંગરામાં રખડતા રખડતા અહીં પર આવી ગયા છીએ. જુઓ તમે અહીં પર બધે પંખી પંખા ને એવું છે. જુઓ આપણે ડુંગરામાં રખડતા રખડતા આવી ગયા છીએ અને થોડાક ફોટા શૂટિંગ ને એવું કરી નાખ્યું છે. તમે નિહાળી શકો છો. જુઓ તમે અહીંયા બધે આવું છે, તમે નિહાળી શકો છો. જુઓ તમે અને અહીંથી જો વાહન મોટું લાવવું હોય તો આ રોડ છે, જુઓ તમે. અને હવે આપણે હળવે હળવે નીચે તરફ જવાનું છે. જુઓ તમે બહુ આપણે આગળ વહી આવ્યા છીએ અને હવે આપણે નીચે ધીમે ધીમે જઈએ છીએ. તમે નિહાળી શકો છો. જુઓ તમે, જુઓ તમે આપણા શૈલેષભાઈ વ્લોગ ઉતારતા ઉતારતા આવે છે. જુઓ તમે ઇકો ને એવું બધું આવે છે અહીંયા. એટલે જુઓ આપણે હવે ધીમે ધીમે આગળ જઈએ છીએ અને ધીમે ધીમે અને થાકી ગયા છીએ હવે, એટલે હવે નીચે જવાનું છે. તમે ફેમિલી નિહાળી શકો છો. જો તમે આ પંખી આવું કાંઈક બધું છે. જો તમે હમ જો આપણે નીચે પહોંચી ગયા છીએ અને જો બધા અહીંયા બધા મોજ ને એવું કરે છે. જો આપણા શૈલેષભાઈ આગળ જાય છે ટ્રેક કરીને, તમે નિહાળી શકો છો. તો ફેમિલી જો આવો કાંક રસ્તો છે અહીંથી. આપણા શૈલેષભાઈ જો કેમ જાય છે.
કિરપાલભાઈ તો બહુ વાર લાગી.
તો ફેમિલી આવો કાંક રસ્તો છે અને આપણે જવાનું છે આવા રસ્તામાં લઈ. તો
તો ફેમિલી આપણે પહોંચી ગયા છીએ.
તો ફેમિલી આપણે અડધે પહોંચી ગયા છીએ નીચે ઉતરવામાં. શું કહેશો શૈલેષભાઈ?
ટપુક ટપુક નીચે ઉતરવી છીએ, જેમાં આપણને આમ જવાનો રસ્તો મળે.
જો તમે રસ્તો કેવો છે, ટ્રાફિક હો ગયા હે. જો તમે તો મિત્રો આપણે જો નીચે ઉતરી ગયા છીએ, તમે નિહાળી શકો છો. જો તમે અને આપણે આપણી ગાડી પાસે પહોંચી ગયા છીએ. અને જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શું કેવું શૈલેષભાઈ?
બધું કરજો, પણ એક છે ને પૂરો વિડીયો જોઈજો.
હાલો.